હેલો ફ્રેન્ડ્સ, રેસ્ટોરન્ટ કે ધાબાની dal makhni આપણા બધાની ફેવરિટ હોય છે. તો આજે હું તમારી સાથે શેર કરીશ રેસ્ટોરન્ટ સ્ટાઇલ દાલ મખનીની રેસીપી, અને એ પણ એકદમ સહેલી રીતે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો dal makhni બનાવવા માટે આપણે એક કપ આખા અડદ લેવાના છે. અડદની દાળ નહીં, આખા અડદ લેવાના છે, દેખાવમાં આવા હોય છે. અને હવે એક કપ અડદ સાથે આપણે વન ફોર્થ કપ જેટલા રાજમા ઉમેરવાના છે. અહીં જો તમને રાજમા પસંદ ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. ફક્ત અડદની દાળમાંથી પણ તમે dal makhni બનાવી શકો છો. બંને વસ્તુને સારી રીતે મિક્સ કરી લેવાની છે અને ત્યાર પછી સારી રીતે ધોઈ લેવાની છે. તો પાણી એમાં ઉમેરી અને આ રીતે હાથથી સારી રીતે મસળીને એને ધોઈ લેવાનું છે. તમે જોઈ શકો છો, પાણી ઉમેરતા જ એમાંથી ધૂળ અને કચરો નીકળી ગયો છે. તો આ રીતે બેથી ત્રણ વાર પાણી બદલીને આપણે એને સારી રીતે ધોઈ લેવાનું છે. તો બંને વસ્તુ મેં સારી રીતે ધોઈ લીધી. હવે પાણી ઉમેરીને આપણે એને ઓવરનાઇટ પલળવા દેવાના છે. અહીં જો તમારી પાસે સમય ઓછો હોય તો ચારથી પાંચ કલાક માટે ગરમ પાણીમાં પણ પલાળીને રાખી શકો છો, પણ આખી રાત પલાળી રાખવાથી રાજમા અને અડદની દાળ એકદમ સારી રીતે ફૂલી પણ જશે અને ચડી પણ વહેલા જશે. તો ઓવરનાઇટ પલાળી રાખ્યા પછી તમે જોઈ શકો છો, અડદ અને રાજમા એકદમ સારી રીતે ફૂલી ગયા છે અને પલળી ગયા છે. કોઈપણ દાળ તમે આ રીતે આખી રાત પલાળી રાખશો ને તો એનું ટેક્સચર એકદમ સરસ આવશે. પાણી નિતારી ફરી એકવાર મેં એને ધોઈ લીધા છે. હવે આપણે એને પ્રેશર કૂક કરવાના છે. તો પ્રેશર કુકરમાં મેં બંને વસ્તુને ઉમેરી લીધી. હવે આપણે એમાં પાણી ઉમેરવાનું છે. તો એક કપ અડદની દાળ અને વન ફોર્થ કપ જેટલા રાજમા મેં લીધા હતા, તો એની સાથે મેં પાંચ કપ જેટલું પાણી ઉમેર્યું છે. હવે આપણે એમાં કેટલાક ખડા મસાલા ઉમેરીશું. તો એક તમાલપત્ર, એક મોટી એલચી, એક તજનો ટુકડો, વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર અને વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ દાળને બફાતા થોડો વધારે સમય લાગે છે, એટલે પાણી તમારે આ રીતે મેઝર કરીને લેવાનું, જેથી દાળ એકદમ ડ્રાય ના થઈ જાય અથવા તો બળે નહીં. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી વિસલ લગાવી એની દસ વિસલ કરી લઈશું. રાજમા અને અડદની દાળને કૂક થવામાં થોડો વધારે સમય લાગે છે, એટલે ગેસની હાઈ ફ્લેમ પર દસથી બાર વિસલ તમારે કરી લેવાની. અને જો કોઈ વાર દાળ વધારે જૂની હોય તો વધારે વિસલની પણ જરૂર પડી શકે છે. અત્યારે બારથી તેર વિસલ પછી તમે જોઈ શકો છો, રાજમા એકદમ સરસ કૂક થઈ ગયા છે, તો દાળ પણ કૂક થઈ જ ગઈ હોય. હવે આપણે એમાં જે ખડા મસાલા ઉમેર્યા હતા એ કાઢી લેવાના છે, જેથી ખાતી વખતે એ મોઢામાં ના આવે. અહીં દસથી બાર વિસલ પછી પણ તમારી દાળ જો કાચી રહી ગઈ હોય તો ફરી બીજું પાણી ઉમેરી એની ત્રણથી ચાર વિસલ કરી લેવાની. હવે આપણે આ દાળને થોડી મેશ કરવાની છે. તો પોટેટો મેશર અથવા તો ભાખરી શેકવાના ડટ્ટાથી તમારે આ રીતે મેશ કરી લેવાની. અહીં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે બધી જ દાળને મેશ નથી કરી દેવાની. અડધી દાળ તમારે મેશ કરવાની છે અને અડધી દાળ તમારે આખી પાખી રહેવા દેવાની છે.
તમે જોઈ શકો છો આ રીતનું ટેક્સચર રાખવાનું છે. આ રીતે મેશ કરવાથી દાળનું ટેક્સચર એકદમ સરસ આવશે. તો દાળ મેં એકદમ સરસ મેશ કરી લીધી. હવે આપણે ગેસ ઓન કરી એક પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીશું. બટર બળે નહીં એના માટે બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું અને બંને વસ્તુને એકદમ સારી રીતે ગરમ કરી લઈએ. આ રેસીપીમાં બટરનો વધારે ઉપયોગ કરવામાં આવે છે. dal makhni છે તો માખણ તો હોય જ. ત્યાર પછી એમાં બે એલચી ઉમેરી દઈશું, સાથે જ એક તમાલપત્ર અને બે તજના નાના ટુકડા ઉમેરી દઈએ અને હાફ ટીસ્પૂન જેટલું જીરું પણ ઉમેરી લઈએ. અને હવે આ બધા જ મસાલાને થોડીક સેકન્ડ માટે સાંતળી લઈએ. તો લગભગ ત્રીસ જ સેકન્ડમાં તમે જોઈ શકો છો જીરું આપણું ક્રેકલ થઈ ગયું છે. ત્યારે આ ટાઈમે આપણે એમાં બે લીલા મરચાંના ટુકડા ઉમેરી લેવાના છે. થોડી સેકન્ડ માટે સાંતળી લઈએ અને હવે મરચાં સંતળાઈ જાય ને ત્યારે આ ટાઈમે આપણે એમાં એક કપ ફાઇન ચોપ કરેલી ડુંગળી ઉમેરી દેવાની છે અને ગેસની સ્લો ફ્લેમ પર એને પણ સારી રીતે સાંતળી લઈએ. તો ગેસની સ્લો ફ્લેમ પર ડુંગળીને સાંતળતા બેથી ત્રણ મિનિટ જેટલો સમય થઈ ગયો છે. ત્યારે હવે આપણે એમાં એક ટેબલ સ્પૂન જેટલી આદુ લસણની પેસ્ટ ઉમેરી લઈએ અને આદુ લસણની કચાશ જતી રહે ત્યાં સુધી એને પણ સાંતળી લઈએ. અને હવે આદુ લસણ સંતળાઈ ગયા બાદ આપણે એમાં મસાલા કરવાના છે. તો વન ફોર ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું, હાફ ટીસ્પૂન જેટલો ધાણા જીરું પાવડર, સાથે જ વન ફોર ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને વન ફોર ટીસ્પૂન કરતાં પણ ઓછું શેકેલા જીરાનો પાવડર ઉમેરી ગેસની સ્લો ફ્લેમ પર બધા જ મસાલાને એકદમ સારી રીતે સાંતળી લઈએ. તો બધા જ મસાલા એકદમ સરસ સંતળાઈ પણ ગયા છે અને સાઇડ્સમાંથી આ રીતે તેલ પણ અલગ થયું છે. ત્યારે આ સ્ટેજ પર ત્રણ મીડિયમ સાઇઝના ટામેટાની ગ્રેવી આપણે એમાં ઉમેરી દેવાની છે અને બરાબર મિક્સ કરી લેવાની છે. dal makhni બનાવવામાં ટામેટાનો વધારે ઉપયોગ થતો હોય છે. જો તમે ડાયરેક્ટ ટામેટાની પ્યુરી ઉમેરતા હોય તો થ્રી ફોર્થ કપ અથવા તો એક કપ જેટલી જરૂરથી ઉમેરજો, પણ પ્યોરી બનાવવામાં પ્રિઝર્વેટિવ્સનો વધારે ઉપયોગ થતો હોય છે, એટલે હું સજેસ્ટ કરીશ કે તમે આ રીતે ટામેટાની ગ્રેવી બનાવીને જ ઉપયોગ કરો. હવે બરાબર મિક્સ કરી લીધા પછી ગેસની સ્લો ફ્લેમ પર ત્રણથી ચાર મિનિટ માટે ઢાંકણ ઢાંકીને થવા દઈશું. તો ચારેક મિનિટ જેટલો સમય થઈ ગયો અને તમે જોઈ શકો છો એકદમ સરસ બધું સંતળાઈ પણ ગયું છે અને સાઇડ્સમાંથી તેલ પણ છૂટું થયું છે. તો હવે આપણે એમાં બાફીને મેશ કરેલી દાળ ઉમેરી દઈએ. હવે દાળ ઉમેર્યા પછી ગ્રેવી સાથે દાળને એકદમ સરસ મિક્સ કરી લઈએ અને ગેસની સ્લો ફ્લેમ પર સતત આ રીતે એકથી દોઢ મિનિટ સુધી મિક્સ કરી લેવાની છે. તો એકથી દોઢ મિનિટ સુધી મેં આ રીતે મિક્સ કરી લીધું. હવે આપણે એમાં ત્રણથી સાડા ત્રણ કપ જેટલું પાણી ઉમેરવાનું છે. બરાબર મિક્સ કરી લઈએ. તો થોડું પાણી મને ઓછું લાગ્યું એટલે બીજું અડધો કપ જેટલું પાણી મેં ઉમેર્યું, એટલે ટોટલ મેં અત્યારે ચાર કપ પાણી ઉમેર્યું છે. પહેલાં સાડા ત્રણ કપ અને બીજો અડધો કપ. હવે આ રીતે પાણી સાથે દાળ બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે એમાં મીઠું ઉમેરવાનું છે. તો અત્યારે મેં એક ટીસ્પૂનમાં થોડું ઓછું મીઠું ઉમેર્યું છે, કારણ કે આપણે દાળને બાફતી વખતે પણ મીઠું ઉમેર્યું હતું.
આ દાળમાં મેં પાણી એટલે વધારે ઉમેર્યું છે કારણ કે આપણે એને ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે થવા દેવાની છે. જો તમે પાણી ઓછું ઉમેરશો તો દાળ એકદમ થીક થઈ જશે, એટલે પાણીની ક્વોન્ટિટી તમારે વધારે રાખવાની છે. અને હવે આપણે દાળને ઢાંકી અને ગેસની સ્લો ફ્લેમ પર પંદરથી વીસ મિનિટ માટે થવા દઈશું. હવે વીસેક મિનિટ પછી આપણે ઢાંકણ ખોલી લઈએ. તમે જોઈ શકો છો એમાં બબલ પણ આવવા લાગ્યા છે અને દાળ મખનીનું ટેક્સચર એકદમ પરફેક્ટ આવી ગયું છે. તમારે પણ આ જ રીતનું ટેક્સચર રાખવાનું છે. હવે આપણે એમાં ઉમેરવાનું છે કસૂરી મેથી અને ફ્રેશ ક્રીમ. અહીં જો તમારી પાસે ફ્રેશ ક્રીમ ના હોય તો દૂધની મલાઈ અથવા તો થોડું દૂધ પણ ઉમેરી શકો છો. તો દોઢ ટેબલ સ્પૂન જેટલી કસૂરી મેથી મેં આ રીતે હાથથી ક્રશ કરીને ઉમેરી લીધી. હવે આપણે એમાં ફ્રેશ ક્રીમ ઉમેરી દઈએ. તો છ ટેબલ સ્પૂન મેં ફ્રેશ ક્રીમ ઉમેરી લીધું. મેં અત્યારે રેડીમેડ ક્રીમનો ઉપયોગ કર્યો છે. બરાબર મિક્સ કરી લઈએ. ક્રીમ મિક્સ કરતાં જ તમે જોઈ શકો છો દાલ મખનીનો કલર એકદમ લાઇટ થવા લાગ્યો છે અને જે આપણે ક્રીમ ઉમેર્યું એ એકદમ સરસ દાળમાં મિક્સ થઈ જાય ને, એટલે આપણે એમાં બે ટેબલ સ્પૂન જેટલું બટર અને લીલા સમારેલા ધાણા ઉમેરવાના છે. તો dal makhni આપણી બનીને તૈયાર થઈ ગઈ. બરાબર મિક્સ કરી લઈશું અને ત્યાર પછી આપણે એમાં તડકો કરી લઈશું. તો એના માટે એક તડકા પેનમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી ગરમ કરીશું. તમે બટર પણ લઈ શકો. હવે ઘી ગરમ થાય એટલે એમાં વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી લઈએ અને ત્યાર પછી લાંબી સ્લાઇસમાં કટ કરેલું લસણ ઉમેરી લઈએ. તો પાંચથી છ કળી લસણને મેં લાંબી સ્લાઇસમાં કટ કરીને ઉમેરી લીધું અને ત્યાર પછી ગેસને બંધ કરી દીધો. હવે હાફ ટીસ્પૂન જેટલું લાલ કાશ્મીરી મરચું ઉમેરી બરાબર મિક્સ કરી લઈએ અને dal makhni પર ઉમેરી લઈએ. તો dal makhni આપણી તૈયાર થઈ ગઈ. હવે આપણે એક કોલસો ગરમ કરીશું. કોલસાના ફ્લેવરથી દાલ મખનીનો ટેસ્ટ એકદમ સરસ રેસ્ટોરન્ટ જેવો આવે છે. ત્યાર પછી એમાં એક ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું અને તરત જ આપણે કોલસાવાળી વાડકીને dal makhni પર મૂકી દઈશું અને ઢાંકણ ઢાંકી દઈશું. બેથી ત્રણ મિનિટ સુધી આ રીતે ઢાંકીને રહેવા દેવાનું છે. ધુમાડો એમાંથી બિલકુલ બહાર ના જાય એના માટે આપણે ઢાંકણના હોલને આ રીતે પેક કરી દેવાનું છે. બે મિનિટ પછી ઢાંકણ ખોલી અને આ વાડકીને આપણે અલગ કરી લઈએ અને તમે જોઈ શકો છો કોલસાનું ફ્લેવર દાલ મખનીમાં એકદમ સરસ આવી ગયું છે. એની સુગંધ પણ એકદમ સરસ આવી રહી છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને? તો એકદમ સહેલી રીતે સ્મૂથ અને ક્રીમી ટેક્સચર સાથે dal makhni આપણી રેસ્ટોરન્ટ કરતાં પણ વધારે ટેસ્ટી ઘરે જ તૈયાર થઈ ગઈ. આ દાલ મખનીને તમે જીરા રાઈસ સાથે અથવા તો પરોઠા સાથે પણ ખાઈ શકો છો. તો એકવાર તમે આ રીતે dal makhni બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તમે આ રેસીપી ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટમાં જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરજો. સાથે જ આવી નવી નવી રેસીપી યુટ્યુબ પર જોવા માટે મારી ચેનલ નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પર જોવા માટે અમારા ફેસબુક પેજને ફોલો કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે. આવજો.